કેરાલા કુદરતી સૌંદર્યથી સંપન્ન, મોસ્ટ એજ્યુકેટેડ, સારામાં સારી પર કેપિટા આવક ધરાવતું રાજ્ય છે. તિરુવનંતપુરમ કેરાલાની કેપિટલ, કે છેલ્લા 65 વર્ષોથી સીપીએમનું રૂલ અને 101 વોર્ડમાંથી 51 સીટ લઈ અને 65 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ બન્યું છે. પહેલી વખત મેયર ઇન કાઉન્સિલમાં ભારતીય જનતા પાર્ટીના મેયર બન્યા છે. ત્યારે એક ખુશી વ્યક્ત કરવા માટે દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ તમામ તિરુવનંતપુરમના કાઉન્સિલરોને મુલાકાત માટે બોલાવ્યા હતા. ત્યારે ગુજરાત એ ભારતના વિકાસનું ગ્રોથ હબ છે, ત્યારે જ્યારે પાછા ફરતા હતા ત્યારે મોદી સાહેબના સૂચનને માન આપી અને ગુજરાતની મુલાકાતે તિરુવનંતપુરમના કાઉન્સિલરોની ટીમ આવી છે. આજે 5 જેટલા કાઉન્સિલરોએ વડોદરાની મુલાકાત લીધી છે. 3 ટીમમાંથી બાકીની 2 ટીમ અમદાવાદ અને સુરતની મુલાકાતે જઈ રહી છે. અર્બનાઇઝેશન શું કહેવાય અને વિકાસ શું કહેવાય? કહેવાય કે જે સૌથી વિકસિત રાજ્ય કહેવાય તો ગુજરાત કહેવાય. ત્યારે કેરાલાના અમારા મિત્રો, અમારા સાથીદારો કે જેણે ભારતીય જનતા પાર્ટીનું નાક 65 વર્ષ પછી ઊંચું કર્યું છે, ત્યારે આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. અમે એમનું ખૂબ અતિથિ દેવો ભવ ગણી અને ઉષ્માભર સ્વાગત કર્યું છે. વડોદરા શહેરની જે ખાસિયત છે કે સર સયાજીરાવ ગાયકવાડની નગરી, વડોદરાના જે હેરિટેજ બિલ્ડિંગો છે, વડોદરાનું સુરસાગર તળાવ છે, આજવા સરોવર, એમએસ યુનિવર્સિટી, વડોદરાના એસટીપી, ડબ્લ્યુટીપી, કમાટી બાગ, એવિયરી અને વડોદરા શહેરની પોલિસી, પછી કેટલ કંટ્રોલ પોલિસી હોય, પીએમ હાઉસિંગ યોજના હોય, એન્ક્રોચમેન્ટ ફ્રી પોલિસી હોય, પાર્કિંગ પોલિસી હોય, સ્ટ્રીટ વેન્ડર પોલિસી હોય, આ બધાની ચર્ચા વિચારણા કરી છે. એમના શું આકર્ષણ છે, અમારા શું આકર્ષણ છે, બંને જોડે આદાન પ્રદાન કર્યું છે. વડોદરા એ જે ગ્રીન બુક લોન્ચ કરી એ તિરુવનંતપુરમના હોટલ લીલામાં કરી હતી. ત્યારે અમે તિરુવનંતપુરમના પદ્મનાભ મંદિર હોય, પુવાર આઇલેન્ડ હોય, લુલુ મોલ હોય, જે દરિયા કિનારો છે, બેકવોટર છે, આ બધાની અમે મુલાકાત લીધી હતી. ખૂબ સુંદર શહેર છે, સ્વચ્છતામાં ઘણું આગળ છે, ખૂબ ગ્રીનિંગ એટલે કે ગ્રીન કવર ખૂબ સારું છે. તો એમના પણ પોતાના જે આકર્ષણો છે એ પણ અમે જોયેલા છે. આજે એ લોકો વડોદરાની મુલાકાતે છે અને વડોદરાના જે ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે અને આમાંથી એમને કંઈક જરૂર લાગે કે ગ્રીન બોન્ડ કેવી રીતે કાઢવું, એનું ગાઈડન્સ વડોદરા કોર્પોરેશન તરફ દ્વારા આપવામાં આવે. કારણ કે હવે નવા જમાનામાં જે અર્બનાઇઝેશન થવાનું છે એમાં ડેવલપમેન્ટ માટે સ્માર્ટ ઇનોવેટિવ ફાઇનાન્સ જોઈએ. એમને ત્યાં કોર્પોરેશન ભાજપની છે અને ગવર્મેન્ટ સીપીએમની છે, એટલે જે કહેવાય ડબલ એન્જિનની સરકારના લાભ એમને ઓછા મળી રહે છે, તેના શું રસ્તા કરી શકાય એ બાબતના ફાઇનાન્સ વિશે પણ બધી ચર્ચા કરવામાં આવી છે. બંને શહેરો પરસ્પર ટ્વિન સિટી તરીકે કામ કરે, આવી અવારનવાર મુલાકાતો થયા કરે. અમે પણ તિરુવનંતપુરમની મુલાકાત લઈએ, અધિકારીઓ પણ લે અને એમના તરફથી પણ આ રીતનો મુલાકાત લેવાય તો કહેવાય કે વિવિધતામાં એકતા, જે કલ્ચરલ ડાયવર્સિટી છે અને જે અલગ અલગ એરિયાની અલગ અલગ આકર્ષણો છે, એટલે એરિયા પ્રમાણે ડેવલપમેન્ટ થાય, એવી એરિયા પ્રમાણે સ્માર્ટ સિટી બને. તિરુવનંતપુરમની જરૂરત અલગ છે, વડોદરા શહેરની જરૂરત અલગ છે. એમાંથી જે જે સારી વસ્તુ હોય એ બંને શહેરો એકબીજા પાસેથી લઈ શકે. અને આજે એ લોકો અમારી મુલાકાત આવ્યા છે, એમનું ખૂબ ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે અને આગલા 2 દિવસ સુધી વડોદરા શહેરની મુલાકાત લેવાના છે, અલગ અલગ પ્રોજેક્ટો જોવાના છે. મહાશિવરાત્રિ દરમિયાન એમની મુલાકાત છે. વડોદરાનું મુખ્ય આકર્ષણ એ બી 111 ફૂટની જે સુવર્ણ મધિત શિવજી ભગવાનની મૂર્તિ છે એ પણ એ લોકો જોવા જવાના છે. આજવા સરોવર, MS university, Lakshmivilas palace, આ તમામ વસ્તુઓ આપણે એમને બતાડીશું અને આમાંથી જે કંઈક ડેવલપમેન્ટ માટે લેવાનો છે એ લોકો લેશે અને એમના જે કોઈ સારા પોઈન્ટ છે એ આપણે પણ એડોપ્ટ.